દર્દીને અ, છેલ્લા ત્રણ ચાર દિવસથી વધારે દુખતું હતું, એટલે આપણી પાસે અહીંયા બતાવવા માટે આવેલ અને એ વખતે આપણે નિદાન કર્યું કે અંદર પ્લાસ્ટિકની સોય એટલે કે ફોરેન બોડી છે, એ ફોરેન બોડીને કાઢવી પડે. અ, આવા બધા જે ઓપરેશન હોય એ પહેલાં આપણે અ, અમરેલી રિફર કરતા હતા, પરંતુ હવે ધારીમાં બધી સુવિધાઓ અવેલેબલ થઈ ગઈ છે, તો હવે આવા નાના મોટા ઓપરેશન એ કરી અને આપણે અહીંયા જ દર્દીને સારવાર આપી, અહીંયા દર્દીનું નાનકડું ઓપરેશન કરી અને એ જે ફોરેન બોડી એટલે કે પ્લાસ્ટિકની સોય અંદર ફસાયેલી હતી એ કાઢી આપી છે અને દર્દીની તબિયત અત્યારે એકદમ તંદુરસ્ત છે અને દર્દીને રજા પણ આપી દીધેલી છે.
ચાર મહિના પહેલાં એને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ડિલિવરી જે તે સમયે દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ એને બાજે બાટલા ચડાવવામાં આવ્યા. એને સરકારી સિવિલ હોસ્પિટલની બેદરકારીને કારણે અંદર સોય રહી ગયેલી છે. જો આ ધારી અમે સિવિલમાં બતાડતા રાઠોડ સાહેબે પૂરી મહેનત કામગીરી સારી કરી અને આ બેનને ચાર મહિનાથી અંદર સોય હતી. આ બેનને દુખાવો થતા અમે ધારી આવ્યા, ધારી તપાસ કરાવી. રાઠોડ સાહેબે પૂરી મહેનતથી કામકાજ સારી કરી અને આ બેનને સોય ચાર મહિનાથી શરીરની અંદરથી કાઢેલ છે.